Welcome to Prapti's Kitchen. જો તમે પહેલીવાર adadiya બનાવતા હશો તો પણ પરફેક્ટ બનશે એટલી ડિટેલની સાથે હું આજે ચાસણી વગર adadiya કઈ રીતે બનાવવા તેની પરફેક્ટ રેસિપી લઈને આવી છું. તો તેના માટે પહેલાં આપણે એક તપેલી અથવા એક ઊંડું વાસણ લઈ લેવાનું છે અને તેમાં આપણે એક વાટકા જેટલી મલાઈ લઈ લેવાની છે. તો મેં અહીં ઘરની ફ્રેશ મલાઈનો ઉપયોગ કર્યો છે. બને તો આ રીતે ઘરની ફ્રેશ મલાઈનો જ ઉપયોગ કરવો. ત્યારબાદ આપણે એ જ વાટકાના માપથી અડધા વાટકા જેટલું દૂધ એડ કરી દેવાનું છે. તો એક વાટકો મલાઈ અને અડધા વાટકા જેટલું દૂધ, આ બંને વસ્તુને આ રીતે હલાવતા જઈ, મિક્સ કરતા જઈ અને ગેસની મીડિયમ ફ્લેમ પર એકદમ સારી રીતે ગરમ કરી લેવાનું છે. જેમ જેમ ગરમ થશે તેમ તેમ મલાઈ છે તે દૂધની સાથે એકદમ સારી રીતે મિક્સ થઈ જશે. તો અહીં પરફેક્ટ માપની સાથે કઈ રીતે આપણે ઘરે સહેલાઈથી adadiya બનાવવા તેની ડિટેલમાં રેસિપી લઈને આવી છું. અને સાથે સાથે આ જ રીતે મેં ઘણા બધા વસાણા, વિન્ટર સ્પેશિયલ વસાણા અને સાથે સાથે વિન્ટર સ્પેશિયલ અલગ અલગ ભાજી અને અલગ અલગ સબ્જીની રેસિપીઓ પણ મારી ચેનલ પર પોસ્ટ કરી છે. તો પ્રાપ્તિસ કિચન પર આવ્યા છો તો મારી ચેનલને એકવાર વિઝિટ કરો, જેમાં તમને વિન્ટર સ્પેશિયલ ઘણી બધી આવી સહેલાઈથી તમે બનાવી શકો એવી રેસિપીઓ મળી રહેશે. તો અહીં જોઈ શકો છો, આપણે આ રીતે મિક્સ કરતા જઈ અને મલાઈ ઓગળે દૂધમાં ત્યાં સુધી તેને હલાવી અને ગરમ કરી લેવાનું છે. તો જોઈ શકો છો, થોડી અમથી મલાઈ છે તે ઓગળી અને મિક્સ થઈ ગઈ છે. તો લો, અહીં ધાબો દેવા માટે આપણી મલાઈ છે તે પરફેક્ટલી રેડી થઈ ગઈ છે. ગેસની ફ્લેમ ઓફ કરી દઈએ અને હવે આપણે અડદનો કરકરો લોટ લઈ લેવાનો છે. તો મિક્સિંગ બાઉલમાં મેં અડધા કિલો જેટલો અડદનો કરકરો લોટ લઈ લીધો છે. તમારે જેટલી ક્વોન્ટિટીમાં adadiya બનાવવા હોય એટલી ક્વોન્ટિટીમાં તમારે અડદનો લોટ છે તે લઈ લેવાનો છે. પણ હા, એ વાતનું ખાસ ધ્યાન રહે કે લોટ છે તે કરકરો હોવો જોઈએ. ત્યારબાદ આપણે દૂધ અને મલાઈ જે ગરમા ગરમ રેડી કર્યા છે તે બધું જ આ અડદના લોટની ઉપર એડ કરી દઈશું. એકદમ સરસ સ્મેલ આવવા લાગશે આ ગરમા ગરમ મલાઈને તમે આ લોટમાં એડ કરશો તો. ત્યારબાદ આપણે તેમાં સાથે ઘી એડ કરવાનું છે. તો મોણ માટે ઘી નાખવાનું છે. તો મેં અહીં ઘીને પણ ગરમ કરી લીધું હતું. તમે જો મલાઈને લો તો તમારે ઘી છે તે ચારસો ગ્રામ જોશે અને મલાઈ ના એડ કરવી હોય તો તમારે પાંચસો ગ્રામ જેટલું ઘી જોશે. મેં અત્યારે એક વાટકા જેટલી મલાઈ લીધી છે, તો હું અત્યારે ચારસો ગ્રામ જેટલું ઘી ગરમ કરી અને સાથે એક મોટા ચમચા જેટલું ઘી છે તે અત્યારે લોટની સાથે જ એડ કરી દઉં છું. આપણે બધું ઘી અત્યારે એડ નથી કરવાનું, ફક્ત એક એકથી દોઢ ચમચા જેટલું એટલે કે દોઢસો ગ્રામ જેટલું ઘી છે તે એડ કરવાનું છે. દોઢસો ગ્રામ જેટલું ઘી ગરમ કરીને અને સાથે એક વાટકા જેટલી મલાઈને ગરમ કરીને આપણે આ રીતે અડદના કરકરા લોટમાં ધ્રાબો દેવાનો છે. તો અત્યારે બંને વસ્તુ ગરમ છે એટલા માટે ચમચા અથવા ચમચીની મદદથી આપણે થોડું એવું મિક્સ કરી લઈએ. તો હું ફરી જણાવી દઉં, ધ્રાબો દેતા સમયે ફક્ત દોઢસો ગ્રામ જેટલા જ ઘીને એડ કરવાનું છે અને એ પણ ગરમ કરીને. તો અહીં ગરમા ગરમ વસ્તુ લોટમાં એડ થશે એટલે એકદમ સરસ સ્મેલ આવશે. અને adadiya બનાવવા માટે બે મેઇન સ્ટેપ છે, જેમાંનો એક હું તમને જણાવી દઉં. એક પહેલો મેઇન સ્ટેપ ધ્રાબો દેવો છે અને ત્યારબાદ સેકન્ડ સ્ટેપ મેઇન જેમાં આપણે ધ્યાન રાખવાનું છે એ હું તમને આગળ જણાવીશ જ્યારે આપણે એ સ્ટેપને ફોલો કરશું. તો જો તમે આ બે સ્ટેપ કેરફુલી અને એકદમ ધ્યાનથી ફોલો કરી લો તો તમારા adadiya છે તે પહેલી જ વારમાં પરફેક્ટ બનવાના છે, એની હું ગેરંટી આપું છું.
એકદમ સરસ કરકરા અને ચાસણી લીધા વગર આ adadiya બનાવવા ખૂબ જ સહેલા છે. જો તમે નાની નાની બાબતોનું ધ્યાન રાખશો તો તમારા adadiya છે તે પરફેક્ટ બનશે. તો અહીં બધી વસ્તુ લોટની સાથે મિક્સ કરી લીધા બાદ હું તમને બતાવું તો જોઈ શકો છો આ રીતનું કરકરું અને એકદમ છૂટો એવો અડદિયાનો લોટ છે તે રેડી થઈ ગયો છે. તો આપણે પરફેક્ટ ક્વોન્ટિટીમાં મોણ એડ કર્યું છે, ધ્રાબો આપ્યો છે તેમ કહી શકાય. હવે આપણે આ બોલને સાઈડ પર રાખી દઈએ. ત્યારબાદ બીજું મોટું પહોળું મિક્સિંગ બોલ લઈ લઈએ અને તેની ઉપર ઘઉં ચાળવા માટેનો જે ચારણો આવે છે તે લઈ લેવાનો છે. અને ત્યારબાદ આપણે જે લોટ રેડી કર્યો છે અડદનો તે બધો આમાં એડ કરી અને તેને એકદમ સારી રીતે હથેળીની મદદથી મસળી અને ચાળી લેવાનો છે. તો આ પ્રોસેસ પણ કરવી જરૂરી છે, કેમ કે આપણે ઘી અને મલાઈને એડ કરી ત્યારે ગાંઠા થઈ જાય છે લોટમાં, તો એ ગાંઠા ના રહે અને આપણા adadiya પરફેક્ટ કન્સિસ્ટન્સીની સાથે રેડી થાય એટલા માટે આ પ્રોસેસ કરવી જરૂરી છે. આનાથી તમને એકદમ ઝીણો અને કરકરો એવો લોટ છે તે મળી રહેશે adadiya બનાવવા માટેનો. તો આ સ્ટેપ ચોક્કસથી ફોલો કરવો. તો આ રીતે આપણે લોટને છે તે ચાળી લેવાનો છે અને હા, ઘઉંના ચારણાનો જ ઉપયોગ કરવાનો છે, એટલે કે આપણે જે ઘઉં ચાળવા માટે ઉપયોગમાં લઈએ છીએ ચારણો, એનો જ ઉપયોગ કરવાનો છે. તો આ રીતે આપણે ચાળી લઈએ. આ રીતે મેં મોહનથાળની રેસિપી પણ ડિટેલમાં મારી ચેનલ પર શેર કરી છે, તેમાં પણ આ સ્ટેપ ફોલો કરવાનો હોય છે. તો જો તમારે મોહનથાળની રેસિપી જોઈતી હોય તો આ વિડીયો પૂરો થાય એટલે લાસ્ટમાં સજેશન બોક્સમાં હું તમને એની લિંક પણ પ્રોવાઈડ કરી દઈશ. તો અહીં આપણે બધા જ લોટને ચાળી લીધો. હું તમને અહીં બતાવી દઉં તો આ રીતનો કણીવાળો આપણને adadiya બનાવવા માટેનો લોટ છે તે મળી ગયો, રેડી કરી લીધો, જે ખૂબ જ સહેલો હતો. તો હવે આપણે અડદિયાને બનાવવાનું શરૂ કરીએ. તો આ અડદિયાના લોટને શેકવો પણ એક ખૂબી છે. તો મેઇન સેકન્ડ સ્ટેપ છે જે adadiya બનાવતા સમયે તમારે ધ્યાનમાં રાખવાનો છે એ છે લોટને શેકવાનું. તો તેના માટે હંમેશા જાડા તળિયાવાળી ઊંડી અને મોટી કડાઈ લેવી. ત્યારબાદ પહેલાં આપણે ગુંદરને તળી લેવાનો છે. તો તેના માટે એક ચમચા જેટલું ઘી છે તે એડ કરી અને ઘી થોડું ગરમ થાય એટલે મેં અહીં પાંચ મોટી ચમચી જેટલો ગુંદર લીધો છે અડધા કિલો અડદિયામાં એડ કરવા માટે. તમારે વધારે ક્વોન્ટિટીમાં ગુંદરને એડ કરવો હોય તો અડધા કિલો અડદિયાના લોટની સામે પચાસ ગ્રામ જેટલો ગુંદર લઈ અને તેને તમે આ રીતે તળી શકો છો. તો અહીં મેં ફરી એક ચમચા જેટલું ઘી ગુંદરને તળવા માટે ઉપયોગમાં લીધું છે, એટલે કે ચારસો ગ્રામ જેટલું ઘી હતું તેમાંથી દોઢસો ગ્રામ જેટલું આપણે ધ્રાબો દેતા સમયે એડ કર્યું અને એક ચમચા જેટલું અત્યારે ઘી આ ગુંદર તળવા માટે ઉપયોગમાં લીધું છે. તો તમે આ રીતે ગુંદરને તળી અને કોઈપણ મીઠાઈમાં એડ કરશો તો ગુંદર મીઠાઈ ખાતા સમયે દાંતમાં ચીપકશે નહીં અથવા તો કાચો નહીં લાગે. તો આ જ રીતે પહેલાં ગુંદરને તળી લેવો, ત્યારબાદ તેને કોઈપણ મીઠાઈમાં અથવા અડદિયામાં એડ કરવો. તો અહીં ગુંદર છે તે તળાઈને રેડી થઈ ગયો છે, તેને એક પ્લેટમાં કાઢી લઈએ. ત્યારબાદ આપણે જે લોટ રેડી કર્યો છે તે બધો જ લોટ આ ઘીમાં જ આપણે એડ કરી દેવાનો છે.
જો તમારે પરફેક્ટ adadiya બનાવવા હોય તો છેક સુધી વીડિયો જોજો, કેમ કે ડિટેલની સાથે હું તમને એક એક નાની નાની બાબતો અહીં જણાવીશ, જેથી કરી તમારા adadiya મારી જેમ જ પરફેક્ટ બને. તો અહીં આપણે બધો જ લોટ એડ કરી દીધો. હવે આપણે બાકીનું બચેલું ઘી પણ એડ કરી દઈશું. તો અહીં આપણે ટોટલ ચારસો ગ્રામ ઘીનો ઉપયોગ કર્યો છે. ફરી જણાવી દઉં, જો તમારે મલાઈનો ઉપયોગ ના કરવો હોય અડદિયામાં તો તમારે પાંચસો ગ્રામ જેટલું ઘી લેવું અને જો તમારે એક વાટકા જેટલી મલાઈ એડ કરવી હોય અડધો કિલો લોટમાં તો તમારે ચારસો ગ્રામ જેટલું જ ઘી લેવું. પણ હું એક સજેશન આપીશ કે મલાઈને ચોક્કસથી એડ કરો, તેનાથી માવો એડ કર્યો હોય ને એવો સરસ ટેસ્ટ આવશે અડદિયામાં. ઘણા લોકો માવો એડ કરીને પણ બનાવે છે, પણ જો તમે આ રીતે મલાઈ એડ કરશો તો માવો એડ કરવાની પણ જરૂર નહીં પડે અને એકદમ દાણાવાળો એવો આ adadiya છે તે બનીને રેડી થશે. તો અહીં આપણે ગેસની મીડિયમ ફ્લેમ પર આ રીતે કન્ટિન્યુ હલાવતા જઈ અને દસ મિનિટ માટે પહેલાં આપણે લોટને શેકી લેવાનો છે. આ સેકન્ડ મેઇન પોઈન્ટ છે adadiya બનાવવા માટેનો, જે છે લોટને શેકવો. જો તમે લોટને પરફેક્ટ શેકી લીધો અને લોટમાં પરફેક્ટ ધ્રાબો આપી દીધો તો તમારા adadiya છે તે ખરાબ નહીં થાય, પરફેક્ટ જ બનશે. તો અત્યારે આપણે ગેસની મીડિયમ ફ્લેમ પર દસ મિનિટ માટે આ રીતે કન્ટિન્યુ હલાવી અને લોટને શેકવાનો છે. જરા પણ વચ્ચે બ્રેક નથી લેવાની, જેથી કરી આપણો લોટ છે તે પરફેક્ટ શેકાય. એટલા માટે કન્ટિન્યુ હલાવતા જઈ અને દસ મિનિટ માટે શેકી લઈએ. લોટને કેટલી વાર શેકવો એ પણ હું તમને જણાવીશ. અને અત્યારે આપણે ચારસો ગ્રામ જેટલું ઘી એડ કર્યું છે તો અત્યારે નથી ખબર પડતી, પણ જેમ જેમ લોટ શેકાઈ જશે તેમ તેમ ઘી છે તે તેમાંથી રિલીઝ થશે અને પરફેક્ટ એવો લોટ છે તે શેકાઈને રેડી થઈ જશે. તો અહીં દસ મિનિટ જેટલો સમય થઈ ગયો છે, જોઈ શકો છો થોડું થોડું ઘી છે તે રિલીઝ થવા લાગ્યું છે. હવે દસ મિનિટ બાદ આપણે ગેસની ફ્લેમ છે તે મીડિયમ કરતાં થોડી ઓછી રાખી દેવાની છે, એટલે કે લો પણ નહીં અને મીડિયમ પણ નહીં, તેની વચ્ચેની, એટલે કે મીડિયમથી થોડી ઓછી ફ્લેમ રાખી અને ફરી આપણે વીસથી પચીસ મિનિટ માટે અડદિયાના આ લોટને શેકી લેવાનો છે. ટોટલ પચીસથી ત્રીસ મિનિટ જેટલો સમય લાગે છે આ લોટને શેકાતા. એટલા માટે આ મેઇન ઇમ્પોર્ટન્ટ સ્ટેપ છે કે લોટને શેકવામાં ઉતાવળ ના કરવી. પચીસથી ત્રીસ મિનિટ જેટલો સમય તો લાગે જ છે અને આ રીતે કન્ટિન્યુ હલાવતા રહેવાનો. તો અહીં તમે જોઈ શકો છો પંદર મિનિટ જેટલો સમય થયો છે, ઘી ઘણું ખરું છૂટું પડવા લાગ્યું છે, પણ આપણો લોટ છે તે પરફેક્ટ હજુ શેકાણો નથી. તેને આપણે ચોકલેટ બ્રાઉન કલર આપવાનો છે, તો તેના માટે હજુ થોડી મહેનત કરવી પડશે. પંદર મિનિટ જેટલો સમય થયો છે, વધુ પંદર મિનિટ જેટલો શેકી અને આપણે તેને ચેક કરી લઈએ પરફેક્ટ શેકાણો છે કે નહીં. તો આ રીતે તેને કન્ટિન્યુ ચલાવતા જઈ અને શેકતું રહેવાનું છે. જે લોકો એવું કહે છે કે adadiya પરફેક્ટ નથી બનતા અને બહારના ભાવતા નથી તો શું કરવું, એ લોકોને ચોક્કસથી મારો આ વીડિયો શેર કરજો, કેમ કે જો એ લોકો આ રીતે ટ્રાય કરશે તો ચોક્કસથી adadiya છે તે પહેલી જ વારમાં એકદમ સરસ બનશે અને બહાર કરતાં પણ ટેસ્ટી અને હેલ્ધી આપણે ઘરે adadiya ઇઝીલી બનાવી લેશું. તો આ વિડીયોને ચોક્કસથી શેર કરજો.
તો અહીં ટોટલ પચીસ મિનિટ જેટલો સમય થયો છે અને જોઈ શકો છો ઘી રિલીઝ થઈ ગયું છે અને લોટ પરફેક્ટ શેકાઈ ગયો છે. તો હવે આ સ્ટેજ પર આપણે ગેસની ફ્લેમને ઓફ કરી દઈએ અને એકથી બે મિનિટ જેટલું આપણે લોટને હલાવતા રહીશું. કેમ કે એકદમ જાડા તળિયાવાળી કઢાઈ છે તો કઢાઈ એકદમ ગરમ છે. સતત પચીસ મિનિટથી આપણે તેને ગેસ પર રાખી છે, તો કઢાઈનું ટેમ્પરેચર થોડું લો થાય ત્યાં સુધી આપણે લોટને આ રીતે સતત હલાવતા રહેવાનું છે, જેથી કરી આપણો લોટ છે તે બળે નહીં. તો એકથી બે મિનિટ સુધી આપણે તેને આ રીતે હલાવતા રહીશું. સ્ટાર્ટિંગમાં જ્યારે લોટ શેકવાનું ચાલુ કર્યું ત્યારે તમે જોયું કે લોટ એકદમ ડ્રાય હતો, પણ જેમ જેમ લોટ શેકાશે તેમ તેમ આ રીતે તેમાંથી ઘી છૂટું પડી અને લચકાવાળો આ લોટ છે તે બનીને રેડી થઈ જશે. તો અહીં બે મિનિટ બાદ હું તમને અહીં બતાવી દઉં તો જોઈ શકો છો એકદમ સરસ એવો કલર આવ્યો છે અને આપણો લોટ છે તે શેકાઈ ગયો છે. તો આ રીતે તેને હલાવી અને લોટને થોડો ઠંડો કરી લેવાનો છે, વધારે પડતો નહીં પણ થોડો ઠંડો કરી લેવાનો છે. લોટ થોડો ઠંડો થાય ત્યારબાદ આપણે તેમાં ગુંદ એડ કરીશું. તો અહીં જોઈ શકો છો આપણે ગુંદને એકદમ સારી રીતે તળી લીધો હતો, એટલા માટે આ રીતે તે એકદમ ઇઝીલી મેશ થઈ જશે. તો હું અત્યારે આ રીતે હાથેથી મેશ કરીને એડ કરું છું. તમે ઈચ્છો તો આખો ગુંદર પણ રાખી શકો છો, એડ કરી શકો છો. તો આ રીતે આપણે ગુંદરને છે તે એડ કરી લેવાનો છે. આ સ્ટેજ પર તમે અડદિયાનો રેડીમેડ મસાલો પણ એડ કરી શકો છો અથવા તો ઘરે મસાલો બનાવીને પણ એડ કરી શકો છો. હું અત્યારે પ્લેન adadiya ખાવાનું પસંદ કરું છું, એટલા માટે કોઈપણ જાતનો મસાલો એડ નથી કરતી. તો અહીં ગુંદરને આપણે એડ કરી લીધો. ત્યારબાદ આપણે તેમાં દોઢસો ગ્રામ જેટલા કાજુ બદામ છે, જેને મેં ઝીણા ચોપ કરી લીધા છે, તેને એડ કરી દઈએ. તમે તમારા કોઈપણ ફેવરિટ ડ્રાયફ્રૂટ એડ કરી શકો છો અને આ રીતે તમારે ડ્રાયફ્રૂટ એડ ના કરવા હોય તો તેનો ભૂક્કો પણ એડ કરી શકો છો. પણ અડદિયામાં થોડો ક્રંચ મળી રહે એટલા માટે તેને નાના નાના ટુકડામાં સમારી અને એડ કરી લેવા. તો અડધો કિલો લોટની સામે દોઢસો ગ્રામ જેટલા કાજુ બદામ લીધા છે. ડ્રાયફ્રૂટની ક્વોન્ટિટી તમે એડજસ્ટ કરી શકો છો. અહીં હું તમને અડદિયાનો મસાલો ઘરે કઈ રીતે બનાવો તે હું તમને બતાવી દઉં. તજ, લવિંગ, મરી, એલચી અને જાયફળ અને સાથે સૂંઠ અને પીપળી મૂળનો પાવડર એડ કરી અને મસાલો તમે રેડી કરી લો તો બહાર જેવા જ મસાલાવાળા adadiya છે તે ઘરે બનીને રેડી થઈ જાય છે. પણ હું અત્યારે પ્લેન બનાવું છું. ડ્રાયફ્રૂટ આ રીતે લોટમાં મિક્સ થઈ જાય અને લોટ એકદમ સારી રીતે રૂમ ટેમ્પરેચર પર આવી જાય, એટલે કે ઠંડો થઈ જાય, ત્યારબાદ આપણે તેમાં ખાંડ એડ કરીશું. તો એક વાતનું ખાસ ધ્યાન રહે કે લોટ સાવ ઠંડો હોવો જોઈએ ત્યારે જ આપણે ખાંડને એડ કરવાની છે. તો અહીં અઢીસો ગ્રામ જેટલી મેં ખાંડ લીધી છે અડધો કિલો લોટની સામે. તમારે વધારે પડતું ગળ્યું ખાવું હોય તો તમે અડધો કિલો લોટની સામે અડધો કિલો ખાંડ એડ કરી શકો છો, પણ હું માપમાં ગળ્યું ખાવાનું પસંદ કરું છું એટલા માટે ફક્ત અઢીસો ગ્રામ જ ખાંડને એડ કરી છે અને તેને પણ આપણે લોટની સાથે મિક્સ કરી લઈએ. તો આ રીતે કાચી ખાંડ એડ કરવાથી અડદિયામાં એક ક્રંચ આવે છે અને ખૂબ જ ટેસ્ટી અને અનોખા એવા adadiya બનીને રેડી થાય છે.
તમે ઈચ્છો તો સાકરનો ભૂકો અથવા ખાંડનો ભૂકો એટલે કે ખાંડનો પાવડર પણ લઈ શકો છો. જો તમારે આ રીતે કરકરી ખાંડને એડ ના કરવી હોય તો તમે ભૂકો કરી લો અઢીસો ગ્રામ જેટલો ખાંડનો, એ પણ એડ કરી શકો છો. પણ એકદમ અલગ ક્રંચ આવે છે અને એકદમ સરસ એવા adadiya બનીને રેડી થાય છે. એટલા માટે મેં ઝીણી ખાંડનો ઉપયોગ કર્યો છે અને એ ખાંડને આખી જ રાખી છે. જો તમારે ચાસણીવાળા adadiya કરવા હોય તો અઢીસો ગ્રામ જેટલી ખાંડની સામે અડધા વાટકા જેટલું પાણી એડ કરી અને એક તારની ચાસણી બનાવી લો. એ ચાસણીને તમારે એડ કરી લેવાની. આ સમયે ખાંડને એડ કરી તેની જગ્યા પર ચાસણી એડ કરી દેવાની, તો તમારા ચાસણીવાળા adadiya રેડી થઈ જશે. પણ હું અત્યારે કાચી ખાંડના બનાવું છું, તો આ રીતે કાચી ખાંડને એડ કરી અને હલાવીને પ્રોપર મિક્સ કરી લેવાનું છે. તો જોઈ શકો છો કેટલો સરસ લુક આવે છે અને એકદમ સરસ સ્મેલ આવે છે. હજુ અડદિયાને આપણે શેપ આપવા માટે રેડી નથી કર્યા. આ લોટને સાવ ઠંડો થવા દેવાનો છે અને તેને અડધી કલાક માટે સાઈડ પર રાખી દેવાનો છે. ખાંડ એડ કર્યા પછી જોઈ શકો છો આ રીતનો થઈ જશે અને તેનું ઘી છે તે બધું જ આ લોટ છે તે એબ્ઝોર્વ કરી લેશે. ત્યારબાદ જ આ રીતનો શેપ આવશે. તો પાંચ આંગળીની મદદથી આ રીતે આપણે અડદિયાને શેપ આપી અને ત્યારબાદ હથેળીમાં લઈ અને પરફેક્ટ એવો શેપ આપી દેવાનો છે. તમે કોઈ પણ ઈચ્છો એવો શેપ આપી શકો અથવા તો કોઈ પણ એવી ચોકીમાં અથવા પ્લેટમાં ઢાળી આ લોટને અને તેની બરફી પણ કરી શકો છો. પણ હું આ રીતે પ્રોપર અડદિયાનો શેપ આપું છું. તો છે ને એકદમ સહેલું. ખાંડને એડ કર્યા પછી એક વાતનું ખાસ ધ્યાન રહે કે લોટને એકદમ સારી રીતે ઠંડો થવા દેવાનો છે, અડધીથી પોણી કલાક માટે સાઈડ પર રાખી દેવાનો છે. ત્યારબાદ આપણે આ રીતે તેને શેપ આપી દેવાનો છે. તો આ જ રીતે આપણે ફટાફટ બધા અડદિયાને શેપ આપી દઈએ. હું અત્યારે નાના એવા શેપ રેડી કરું છું, અડદિયાને નાનો એવો શેપ આપું છું. તો ત્રીસથી પાંત્રીસ જેટલા adadiya બનીને રેડી થશે અડધો કિલો લોટમાંથી. જો તમે મોટી સાઇઝના adadiya વાળો તો પચીસથી ત્રીસ જેટલા નંગ છે તે અડધો કિલો લોટમાંથી બનીને રેડી થશે. તો અહીં તમે જોઈ શકો છો કેટલા ઇઝીલી ફટફટ આપણે અડદિયાને છે તે શેપ આપી રહ્યા છે, કેમ કે આપણે લોટને પરફેક્ટ શેક્યો છે અને મોણ પણ આપણે પરફેક્ટ એડ કર્યું છે લોટમાં, એટલા માટે. તો આ રીતે આપણે ફટાફટ બધા અડદિયાને શેપ આપી અને રેડી કરી લઈએ. તો તૈયાર છે આજની વિન્ટર સ્પેશિયલ રેસિપી, જે છે adadiya, એ પણ ચાસણી લીધા વગર કાચી ખાંડના adadiya. જો તમને આ રેસિપી પસંદ આવી હોય તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર કરજો અને એકવાર ચોક્કસથી આ રીતે કાચી ખાંડના adadiya બનાવી અને ટ્રાય કરો. અને કોઈપણ ક્વેરી હોય તો મને કમેન્ટ સેક્શનમાં ચોક્કસથી જણાવજો. અને આવી બીજી રેસિપીઓ જોઈતી હોય તો મારી ચેનલ પર આવ્યા છો તો ચેનલને વિઝિટ કરો, જેમાં તમને ઘણી બધી અનોખી, હેલ્ધી અને ટેસ્ટી રેસિપીઓ મળી રહેશે. આવા બીજા ઉપયોગી અને વિન્ટર સ્પેશિયલ રેસિપીના વીડિયો સાથે આપણે PRAPTI'S KITCHEN પર ફરી મળીશું. Bye, thanks for watching.